તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલ ભરીક સ્વાગત છે મિત્રો અને પશુપાલક મિત્રો ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો બે જોડીને નવા મારા વિનંતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને એક લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા તો મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છે જે ઘણા જે પશુપાલક મિત્રોના જે પ્રશ્નો કોમેન્ટો જોવા મળતા હોય છે કે જે ઓછા ખર્ચીની અંદર વધુ જે દૂધનું ઉત્પાદન કઈ રીતે મેરું આજના ટોપિક ઉપર આ ટોપિક ઉપર વાત કરવાના છીએ તો ચાલો વધીએ એ પહેલા દરેક મારા પશુપાલક મિત્રો મિત્રો ખેડૂત મિત્રોને વિનંતી છે બટન દબાવવાનું ના ભૂલતા તો ઓછા ખર્ચની અંદર વધુ જે દૂધનું ઉત્પાદન આજે કઈ રીતે મેળવવું તે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાનો છો કે જ્યારે મિત્રો તમે ઓછા ખર્ચની અંદર વધુ તમે દૂધનું જો ઉત્પાદન મેળવવા માંગતા હોય તો તમારા પશુની અંદર તમારા એક ટાઈમટેબલ નક્કી કરવું જરૂરી છે કારણ કે મિત્રો જો તમારા પશુને તમે ઓછા ખર્ચેની અંદર વધુ દૂધનું ઉત્પાદન તમે હવે મેળવી શકવાના છો તો સૌ પ્રથમની અંદર વાત કરીએ તો મિત્રો તમારે તમારા પશુને ચાળો આપવાનું તમારા નિયંત્રણ બદલવું જરૂરી છે ઘણા જે પશુપાલક શું કરતા હોય છે દિવસની અંદર પાંચથી ત્રણ ચાર અથવા છ વાર ચારો આપી દેતા હોય છે ફક્ત મિત્રો દિવસની અંદર તમારા ત્રણ વાર ચારો આપો ને વધુ તમે દૂધનું ઉત્પાદન તમે આસાનીથી મેળવી શકવાનો છો તો હવે મિત્રો ચારો કયા ટાઈમ આપશું તો આપણને દૂધની અંદર સારું પ્રોફિટ આપણને જોવા મળશે અને વધુ દૂધ આપણને સારી રીતે આપણે જે ઇન્ક્રીઝ થાય કરી શકવાના છે સૌપ્રથમની વાત કરીએ તો હવે મિત્રો તમારા પશુનો ચારો આપવાનો તમારે નિયંત્રણ બદલવું જરૂર છે આજ સુધી આ તમે ભૂલો કરી હોય તો આ ભૂલો કરવાનું બંધ કરી દો અને મેં વિડિયો અંદર તમને જે ટાઈમ ટેબલ આપવાનો છું એ ટાઈમ ટેબલ તમે ધ્યાન માં રાખીને તમે ચાલશો તો ઓછા ખર્ચે અંદર વધુ દૂધનું ઉત્પાદન તમે હવે મળી શકવાના છો

દિવસની અંદર ફક્ત ત્રણ વાર ચારો ચારો આપો ને વધુ દૂધનું તમે ઉત્પાદન હવે તમે મેળવી શકવાનો છો સવારે મિત્રો છ વાગ્યા બપોરે મિત્રો બાર વાગ્યા અને સાંજના મિત્રો છ વાગ્યા આ રીતના જો તમારા પશુનું તમે ચારો આપશો તો મિત્રો ઓછા ખર્ચની અંદર વધુ જે દૂધનું તમે ઉત્પાદન હવે તમે મેળવી શકો છો કારણ કે મિત્રો ઘણા જે પશુપાલક શું કરતા હોય છે દિવસની અંદર પાંચ વાર ચારો આપતા હોય તમે સવારે પણ ચારો આપો પાછા મિત્રો ફરી તમે નવ વાગ્યા પણ ચારો આપતા ઘણા પશુ પાલક મિત્રો બાર વાગ્યા આપતા બપોરે મિત્રો ત્રણ વાગ્યા આપતા સાંજે પણ મિત્રો પાંચ છ વાગ્યા આપતા આ બધી ભૂલો કરવાનું હવે તમે બંધ કરો અને આ મેં તમને જે આ વિડિયોની અંદર વાત કરી રહ્યો છું તે ટાઈમ ટેબલ તમારા પશુનો તમે ચારો આપવાનું ચાલુ કરી દેશો તો તેનાથી મિત્રો

તમે જો તમારા પશુને તમે ભારે ઘડીએ તમે ચારો આપશો તો તે શું કરશે ચારો તો ખાઈ જશે પરંતુ તે ચારાને જલ્દીથી સારી રીતે પચાવી નહીં શકે કારણ કે મિત્રો જે ચારા ચારો આપણે જે આપીએ તે ચારાની અંદર જે બધા ફાઈબરો રહેલા છે જે વિટામિન રહેલા છે તે પશુ આપણા સારી રીતે તેને એબ્ઝોર્બ નહીં થવા દે કારણ કે મિત્રો તમે ચારો આપશો તો તે પશુ ખાઈ લેશે ફરીથી તમે ચારો આપશો તો પશુ ખાઈ લેશે જેટલું તમારું પશુ છે તેટલું વાગોળ છે તે ચારાને બહાર કાઢીએ ફરીથી તે શરીરની અંદર ઉતારશે ફરીથી કાઢશે તો શરીરની અંદર ઉતારશે તે ચારો છે એ સારી રીતે આપણું પશુ છે હવે પચાવી શકે છે ત્યાર પછી હવે બીજા નંબરની અંદર વાત કરતો હવે તમારા પશુને અત્યારે શિયાળાની સિઝન છે ચાલી રહી છે શિયાળાની અંદર શું છે કે તમારા પશુને મિત્રો સામાન્ય બાપ ફારું પાણી આપશો તો તેનાથી પણ મિત્રો ઓછા ખર્ચની અંદર વધુ તમે દૂધનું ઉત્પાદન તમે મેળવી શકો છો કારણ કે મારા વાલેડાઓ અત્યારે શું છે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે શિયાળાની અંદર આપણું જે પશુ છે ઠંડુ પાણી ઓછું પીતું હોય છે તેના લીધે પણ આપણા પશુનું દૂધ છે તે આપણે ક્યારેય પણ નથી વધારી શકતા કારણ કે મિત્રો શિયાળાની અંદર પણ એવું જ છે જેટલું તમારું પશુ પાણી પીશે તેટલું જ તમારું પશુ પાણી છે પાણી પીશે તે પાણીથી જ દૂધ બનતું હોય છે

કારણ કે મિત્રો ગુજરાતની અંદર ઠંડી પણ છે મિત્રો કડકડકડા કટપણી પડી રહી છે કારણ કે મિત્રો શિયાળાની ઠંડીની અંદર પશુ દૂધ છે તે પણ ઓછું કરતા હોય છે કારણ કે મિત્રો કડકડતી ઠંડીની અંદર તમારા પશુના મિત્રો તમે ભાડા બાંધતા હોય તો નમ્ર વિનંતી છે તમે ખુલ્લી જગ્યાની અંદર ના બાંધો સામાન્ય મિત્રો તમારા પાસે કોઈ પણ મિત્રો તબેલા જેવું હોય તેને મિત્રો આડું કરી અથવા મિત્રો પિત્તર પિત્તર લગાવી તેની અંદર બાંધશો તો તમારા પશુનું સૂકા વાતાવરણની અંદર બાંધવાથી પણ તમારા પશુનું દૂધ વધી શકે છે કારણ કે મિત્રો તો કરકડતી ઠંડીની અંદર આપણું પશુ દૂધ પણ ઓછું કરી દેતું હોય છે ત્યાર પછી મિત્રો વાત કરે તો હવે બીજા ટોપિક ઉપર પણ તમે સમજી લેજો કે આપણા પશુની અંદર શું છે ઘણા જે પશુપાલક શું કરતા હોય છે દૂધ પરવાની અંદર પણ બહુ બધી ભૂલો કરતા હોય છે તેના લીધે પણ આપણા પશુનું દૂધ છે તે આપણને ઓછું જોવા મળતું હોય છે ઓછા ખર્ચેની અંદર વધુ તમારા દૂધનું જો ઉત્પાદન કરવું હોય તો આ વિડીયોની અંદર તમે શાંતિથી બે વાર જોઈજો

આ રીતે તમારે મિત્રો મિલ્કિંગ કરવું જરૂરી નથી કારણ કે મિત્રો સહી ટાઈમ કયો રાખવો સહી રીતે તેની કઈ રીતે તેનું મિલ્કિંગ કરવું કારણ કે મિત્રો જો સવારે મિત્રો તમે 5 વાગે મિલ્કિંગ કર્યું હોય બરાબર તો સવારે 5 વાગે મિલ્કિંગ કર્યું તો સાંજે પણ મિત્રો 5 છ વાગે જ મિલ્કિંગ કરવો ઘણા જે પશુપાલક શું કરતો હોય છે એક અથવા બે કલાક આકા પછી કરી દેતા હોય છે સવારે ચાર વાગે કર્યું તો સાજે પણ મિત્રો પોચો વગેરે કરતા કારણ કે મિત્રો કમસે કમ મિત્રો બારથી તેર કલાક પશુના દોહાનની અંદર થવા દેવો ટાઈમ જરૂર છે કારણ કે મિત્રો તેનાથી પણ મિત્રો ભરપૂર માત્રાની અંદર તમને દૂધ દૂધનો વધારો પણ તમે કરી શકો છો અને સાથે સાથે મિત્રો તમે ફેન્ડની અંદર પણ તમે વધારો કરી શકશો કારણ કે મિત્રો જેટલું પણ મિત્રો આપણા પશુના જે મિલ્કિંગની અંદર કરવાની પ્રક્રિયાની અંદર જો તમે થોડું ઘણું અંતર પણ નહીં રાખો

ત્યાર પછી મિત્રો શિયાળાની અંદર મિત્રો ઘાસચારો લીલો ઘાસચારો છે ચીકુડી છે રચકો છે આવા બધા તમે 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 ચારો ચારો આપજો સાથે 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 મિત્રો મિત્રો લીલો આપો છો જ માત્રાની અંદર પણ તો તેનાથી પણ મિત્રો ઓછા ખર્ચની અંદર વધુ તમે દૂધનું ઉત્પાદન તમે મેળવી શકો છો સાથે સાથે મિત્રો આપણા ખેતરની અંદર શું છે અત્યારે તો મિત્રો ચીકુડી ઘાસ રજકો આવા બધા વાવેતર કરી લેવા સાથે સાથે મિત્રો જો તમારી પાસે લીલી મકાઈ હશે તો તમે લીલી મકાઈ પણ તમે તમારા પછીનું તમે કાપીને આપશો તો તેનાથી લીલી મકાઈ ખવડાવવાથી પણ મિત્રો ઓછા ખર્ચની અંદર વધુ તમે દૂધનું ઉત્પાદન તમે કરી શકો છો ત્યાર પછી મિત્રો જો તમારી પાસે મિત્રો તમે મકાઈનો ભરડો તમારા પછીનો તમે આપવાનું ચાલુ કરી દેશો દરેક ખેડૂત મિત્રોને પશુપાલક મિત્રોના મકાઈ તો ઘરે હોય જ છે કારણ કે મિત્રો જો તમે માર્કેટમાંથી લાવીને તમે ભરડો આપો છો મકાઈનું તે જ મકાઈ તમારા ઘરે તમે તમને ભરડો બનાવી અને તે જ મકાઈ તમારા પશુનું તમે ખવડાવવાનું ચાલુ કરી દો તો તેનાથી જ ઓછા ખર્ચેની અંદર વધુ દૂધનું તમે ઉત્પાદન મેળવી શકો છો કારણ કે મિત્રો માર્કેટની અંદર તમે જે પચાસ કિલોની જે થેલીયાવાળું તમે લાવતા હો છો પશુહાર તે જ મિત્રો તમારે હવે લાવવાની જરૂર નથી કારણ કે મિત્રો ઓછા ખર્ચેની અંદર વધુ દૂધનું ઉત્પાદન મેળવવું છે આપણે કારણ કે મિત્રો તમારા ઘરે જ તે જ મિત્રો ભરડી અને તે જ તમે તમારા પશુનું આપો તેનાથી જ મિત્રો તમને ઓછા ખર્ચની અંદર વધુ દૂધનું ઉત્પાદન તમે મેળવી શકો છો કારણ કે મિત્રો માર્કેટમાંથી મોગા મોગા પશુવાળા ખરીદવાનું તમે બંધ કરો ઓછા ખર્ચની અંદર વધુ દૂધનું ઉત્પાદન મેળવવું હોય તો હવે મિત્રો તમારા ઘરે વાવેલી મકાઈ છે તેનો જ તમે ભરડો બનાવી તમારા પશુનું આપવાનું ચાલુ કરી દેજો તો તેનાથી તમે અઢ્રક દૂધની અંદર તમે વધારો કરી શકો છો સાથે સાથે મિત્રો તમે અંદર પણ તમે વધારો કરવા માંગતા હોય તો આપણી ચેનલની અંદર ઘણા બધા મેં વિડીયો બનાવેલા છે કારણ કે મિત્રો ફેન્ટ કઈ રીતે વધારવા ઓછા ખર્ચની અંદર વધુ દૂધનું ઉત્પાદન કઈ રીતે મેળવું વધારવું પશુની અંદર મિત્રો સારી રીતે મેલી કઈ રીતે પારવી પશુ મિત્રો આપણું બીમાર રહેતું હોય તો તેની પાસે કઈ કઈ કાળજીઓ લેવી બધા જ વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને જોવા મળવાના છે તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ ફરી મારીશું પણ સરસ મજાના નવા એક ની અંદર આજનો વિડીયો તમને કેવો લાગ્યો સારો લાગ્યો હોય તો ફક્ત નું બટન દબાવી તમારા અને મારા મિત્રો ની અંદર શેર કરવાનું ના ભૂલતા તો ચાલો રજા આપશો બંને માત્ર લાઇકનું બટન દબાવવાનું